આ તસવીર જુઓ. classroom ની આ તસવીરમાં ટેબલ પર પગ ચઢાવીને ખુરશી પર આરામ ફરમાવતા આ શિક્ષક તાપીના છે. તસવીરમાં classroom માં બાળકો નીચે બેઠેલા પણ દેખાય છે. પહેલી નજરમાં શિક્ષક છે તે સરસ્વતી દેવીની તસવીરની નીચે એને મજાથી ઊંઘ કરતા દેખાય છે, પરંતુ આ શિક્ષક માત્ર ઊંઘતા તસવીરમાં કેદ થયા હોય તેવો મામલો નથી. અહીં શિક્ષક દારૂનું સેવન કરીને બેઠા છે. એટલું જ નહીં, અપરાધ અહીં ખતમ નથી થતો. આ શિક્ષક વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાની બદલે દારૂનું સેવન કરી દારૂ લેવા મોકલતો હોવાનો આખોય મામલો છે. ઘટના તાપીના ઉચ્છલ તાલુકાની સુંદરપુર ગામની પ્રાથમિક શાળાની છે. અહીં ગ્રામજનોએ એક શિક્ષક પર ગંભીર આરોપ લગાવ્યા છે, જેમાં ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા 3 વર્ષથી શિક્ષક દ્વારા વર્ગમાં અભ્યાસ કરવાના બદલે દારૂનું સેવન કરી અને વિદ્યાર્થીઓને જ દારૂ લેવા જવા માટેનું કહેવામાં આવતું હતું. આ મામલે વિદ્યાર્થીઓના વાલીઓએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને શિક્ષકની બદલી કરવા માટે રજૂઆત કરી હતી. આ સમગ્ર ઘટનાને લઈને ઉચ્છલ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ જણાવ્યું કે હાલ સમગ્ર ઘટનાને લઈ અમારી ટીમ વતી સ્થળ મુલાકાત લીધી હતી, જેનો રિપોર્ટ જિલ્લાના અધિકારીને મોકલી દેવામાં આવ્યો છે. સાથે જ શિક્ષક હાલ રજા પર હોવાથી તેઓ હાજર થયા બાદ તેમની બદલી કરવામાં આવશે અને સ્થાનિક શિક્ષકને હાલ જગ્યાને ધ્યાને લઈને નિમણૂક કરવામાં આવશે. આપણા દેશમાં શિક્ષકને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે. ગુરુ શિષ્ય માટે આદર્શ ગણાય છે, પરંતુ જ્યારે શિક્ષકો આ પ્રકારે દારૂ પીધેલી હાલતમાં જોવા મળે તો વિદ્યાર્થીઓ શિક્ષકો પાસેથી શું શીખશે? અને શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ માટે જાય છે તે બાળ માનસ પર કેટલી ખરાબ અસર થશે તે પણ એક સવાલ છે. તાપીથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.